AHMEDABAD શહેરની પીસીબીની ટીમે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં પ્રોહીબિશનના ગુનામાં ફરાર આરોપીને રાજસ્થાનથી ઝડપી પાડ્યો. પીસીબીને બાતમી મળી હતી કે અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં પ્રોહીબિશનના ગુનામાં સામેલ આરોપી રાજ ઉર્ફે મુકેશ ગોદરા રાજસ્થાનના રેવદર તાલુકામાં છે, જેથી પીસીબીની ટીમે ત્યાં તપાસ કરી અને તપાસના અંતે રાજુ ઉર્ફે મુકેશ ગોદરાને પકડી પાડવામાં આવ્યો. આરોપીની પૂછપરછ કરતા તે પોતે ફોર વ્હીલર ગાડી, ટ્રક અને કન્ટેનરમાં રાજસ્થાનથી વિદેશી દારૂ ભરી અને ગુજરાતમાં મોકલતો હોવાનું સામે આવ્યું. તેમજ તેની સામે ઓઢવ પોલીસ સ્ટેશનમાં તેમજ અમદાવાદ ગ્રામ્યના કણભા, ચાંગોદર, સાણંદ જીઆઈડીસી અને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન સહિત કુલ સાત ગુનાઓમાં સામેલ હોવાનું સામે આવ્યું. તેવામાં પીસીબીની ટીમે આરોપીની ધરપકડ કરી અને ઓઢવ પોલીસને હવાલે કર્યો છે.
પીસીબી શાખાના પોલીસ અધિકારી શ્રી પીઆઈ શ્રી ચૌધરી તથા તેમની ટીમને માહિતી મળેલી કે આ આરોપી રાજસ્થાનના એક ચોક્કસ જગ્યાએ આવવાનો છે. આ બાતમીના આધારે વોચ ગોઠવેલી અને રાજ્ય બહાર તપાસમાં જવા માટે મંજૂરી મેળવી અને તપાસમાં આ ટીમ રવાના કરવામાં આવેલી. તો આ આરોપી જે અમદાવાદ સહિત રાજ્યના સાત જિલ્લાના ગુનાઓમાં વર્ષ બે હજાર એકવીસથી પકડવાનો બાકી હતો, જે વોન્ટેડ આરોપી હતો, આ આરોપીને ગઈકાલે પીસીબી શાખા દ્વારા અટક કરવામાં આવેલ છે.